શ્રાવણ માસનો બીજો સોમવાર, તેવામાં કાવડ યાત્રા સમિતિ દ્વારા Vadodara શહેરના જેતલપુર રોડ પર આવેલ કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરે ધજા ચડાવવામાં આવી છે. ધજા અર્પણ કરવામાં આવી અને સાથે જ મહાદેવને આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે. કાવડ યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે તે કાવડ યાત્રા માટે કાવડ યાત્રા સમિતિ દ્વારા મહાદેવને આમંત્રણ આપવામાં આવ્યું. શ્રાવણનો પવિત્ર મહિનો ચાલી રહ્યો હોય તેવામાં Vadodara જેનાથી સુરક્ષિત છે તેવા નવનાથમાંના એક કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે ધ્વજારોહણ, ધ્વજા અર્પણ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરે મોટી સંખ્યામાં આજે સોમવાર હોય ભક્તોની પણ ભારે ભીડ જોવા મળી. તેવામાં કાવડ યાત્રા સમિતિના અગ્રણી અને ધારાશાસ્ત્રી નીરજ જૈને મહત્વ સમજાવ્યું છે.
કાવડ યાત્રા સમિતિ દ્વારા દર વર્ષે શ્રાવણના છેલ્લા સોમવારે નવનાથ મહાદેવની કાવડ યાત્રા કાઢવામાં આવે છે. નવનાથ મહાદેવ Vadodara ના રક્ષિત દેવ છે. આજરોજ કાવડ યાત્રા પહેલા શ્રાવણના બીજા સોમવારે અલગ અલગ મહાદેવ મંદિરો પર ધર્મની ધજા અર્પણ કરવા આવ્યા હતા. સાથે સાથે નવનાથ મહાદેવને આમંત્રણ, કાવડ યાત્રામાં પધારવા આમંત્રણ આપવા આવ્યા હતા. આ ધર્મધજાનો હેતુ સિદ્ધનાથથી આત્માને સિદ્ધ કર્યા બાદ રામનાથ પર આતમરામ જગાડી, ઠેકરનાથ પર સારા અને ખરાબ કર્મની ઠોકરના આધારે મનુષ્યને જીવને શિવ તરફ લઈ જવાની ગતિમાં મોટનાથમાં એ જીવ મોટો થાય અને પોતાનું માનસિક વિકાસ કરે ધર્મ તરફ, આધ્યાત્મિક તરફ. ત્યારબાદ ભીમનાથની અંદર આ જીવમાં એવી શક્તિ આવે આધ્યાત્મિક કે જે ભીમ જેવી અડગ શક્તિ હોય. અને ત્યારબાદ કાશી વિશ્વેશ્વરમાં, કાશી એ મહાદેવનું પ્રિય જગ્યા હતી. Vadodara શહેર વિશ્વામિત્ર ઋષિના સમયમાં છોટી કાશી કહેવાતું હતું. આજે કાશી પછી સૌથી વધારે નવનાથ મહાદેવના મંદિરો તો Vadodara શહેરમાં છે. આજે પણ Vadodara નવનાથની નગરી છે, શિવની નગરી છે. તો આ મહાદેવ સદાય Vadodara રૂપી કાશીમાં વિરાજમાન થાય, Vadodara શહેર, જિલ્લા, Gujarat અને ભારત સાથે સાથે વિશ્વના તમામ લોકોનું કલ્યાણ કરે એ જ કામના સાથે આ ધર્મની ધજા અર્પણ કરી છે. અને બધા જ દર્શક મિત્રોને કાવડ યાત્રામાં પધારવા માટે અમારું ભાવભીનું આમંત્રણ છે. હર હર.